તમારા કાઢી મૂકવાના નગરમાંથી. અને ત્યારે કહેવા લાગ્યા કે તમે જે મારા થકી જે પોષણ તમારું થાય છે ને તમે કે મને જ મારી સામે તમે કહો છો, ધક્કા કાઢી મૂકી કાઢી મૂક્યા. અને ત્યારે કે મને ધક્કો મારવાની જરૂર નથી, એનું ધનુષ્ય બાણ હતું એ ખીલી ઉપર ટીંગાડી દીધું અને જતા રહ્યા. પરીક્ષિત કહે છે, ભગવાન એની ઘરે ઠાકોરજી જ્યારે ભાજી આરોગવા માટે ગયા, મેં એવું ક્યાંક સાંભળ્યું હતું, એ કથા મને કરો ને, કરો ને વાલા. હે કે એક વખત એવું બનેલું, દાસીનો દીકરો કે મારે ઘરે થોડા ઠાકોરજી આવશે. ભગવાન શાંતિ સંદેશ લઈને આવી રહ્યા હતા, શાંતિ દૂત બનીને આવી રહ્યા હતા. અને આવીને વિદુર ને વિદુરાણી એ બંને ભગવાનના ઠાકોરના ખૂબ ભક્ત હતા, પ્રિય ભક્ત હતા. આખો દિવસ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ કરતા. કદાચ આર્થિક સંપદા કદાચ બહુ ઓછી, પણ મુખમાં ભગવાનનું સતત નામ લેનારા હતા, નિત્ય ભગવાનનું નામ લેનારા હતા. આ બાજુ દુર્યોધને છપ્પન ભોગની તૈયારી કરેલી હતી કે મારી ઘરે થોડા ભગવાન જમવા આવે, કે મારી ઘરે થોડા આવશે, મારી સામું નજર પણ નહીં કરે. આવા આશ્ચર્ય, એટલી બધી ભીડ, એટલી નગરની અંદર એટલી બધી ભીડ જામેલી હતી. વિદુર ને વિદુરાણી હાથ જોડીને ઊભા હતા ખૂણામાં. જેની પ્રતીક્ષા કરીને તમે ઊભા હો ને અને એ તમને અચાનક એની સામે તમને મળે, ત્યારે વિચાર કરજો, એ નહીં, એ તમારો પ્રેમ તમને ત્યાં લઈ જાય છે. ઓટોમેટિક તમે ભાવના તમારી સાચી હોય, ધ્યેય તમારો સાચો હોય, તો ઈશ્વર તમને ઓટોમેટિક ત્યાં લઈ જાય. એટલી બધી ભીડની અંદર વિદુર એવું એવું વિચારી રહ્યા હતા, કૃષ્ણ મારી સામું નહીં, નજર નહીં કરે મારી સામું એટલી ભીડમાં. પણ જેને કહેવાય ને ભૂખ લાગેલો માણસ હોય, જે મનની શોધતો હોય, એમ કૃષ્ણ પણ શોધી રહ્યા હતા વિદુરને. એટલા માટે ભગવાન કૃષ્ણનો જ્યારે રથ અંદર આવ્યો, કૃષ્ણ પણ એના ભક્તને શોધી રહ્યા હતા કે મારો વિદુર ક્યાં છે? સભાની અંદર ગયા અને સભાની અંદર જઈને પણ ત્યાં કીધું, પ્રભુ બિરાજો અહીંયા, અને પ્રભુ ભોજન કરવા માટે પધારો તમે. કે હવે કે ના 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 ભાઈ, ભગવાન ત્યાં જ ભોજન કરે કે જ્યાં પવિત્ર ભોજન હોય, કોઈ કામનાથી કોઈ વાસનાથી બનાવેલું મારો ઠાકોર અહીંયા ભોગ ન આરોગ્યવાલા.
ઠાકોર તેના ઘરે પધારે કે જેનામાં હૃદય શુદ્ધિ હોય, મનની શુદ્ધિ હોય, ભલે પછી કદાચ સૂકો રોટલો પણ ધરેલો હોય તો પણ ત્યાં ઈશ્વર મારો ઠાકોર ત્યાં ભોજન કરવા પધારે. મારો કૃષ્ણ ત્યાં જેમ તેમ ન પધારે. તમારી ભાવના કેવી શુદ્ધ છે, તમારું હૃદય કેટલું શુદ્ધ છે, ત્યાં પધારે. કે નાના ભાઈ મારે ભોજન નથી કર્યું, છપ્પન ભોગ હોય તો ફેંકી દે ને તું, એ છપ્પન ભોગ મારા માટે એકદમ ધૂળ સમાન છે. અને હરિ મારો નીકળ્યો કે મારા તો વિદુરને વિદુર કાકાના ઘરે જવું છે. વિદુર કાકાના ઘરે જઈને ખખડાવી ડેલી, કાકા એ કાકા, હા કે હું કૃષ્ણ. ત્યાં તો કાકા દોડ્યા. હરિ મારા આવ્યા આંગણે, જેની રાહ જોઈને પ્રતીક્ષા કરી એટલા વર્ષોથી ઊભો હતો એ હરિ મારા આંગણે આવ્યો, મારું આંગણું પાવન થઈ ગયું. બે દોડ્યા, વિદુરાણી પણ દોડ્યા કે કાકા બહુ ભૂખ લાગી છે, જમવા આપો ને ક્યાંક. કે નહીં હવે કાંઈ નથી, કે અમે જમી લીધું, મને નહોતી ખબર તું આવવાનો છો, કે તારી એને ક્યાંક તો નકર બનાવત ને ભોજન. કનૈયા થોડા કેળા છે આપી દો અત્યારે. પણ વિદુરાણી એટલી વિરહમાં બનેલી હતી, કેળી આમ છોલતા જાય અને કેળા છોડીને અંદરનો ગર્ભ બહાર ફેંકે અને કનૈયાને એ છાલ આપતા જાય અને કનૈયો પ્રેમથી આરોગે, આરોગતો જાય. કેવી ભાવના હશે વાલા કે કાકા બહુ ભૂખ લાગી છે, આ કેળામાં નથી મજા આવતી, ક્યાંક હોય બીજું આપો ને. વિદુરાણી દોડ્યા અંદરથી અને અંદરથી એ ભાજી અને એ રોટલો લઈ આવ્યા અને પ્રેમથી મારો લાલો મારો કાનો અરગવા લાગ્યો.
એ બંટીનો રોટલો ને તાંદળિયાની ભાજી, બંટીનો રોટલો ને તાંદળિયાની ભાજી, ઋષિ રુચિ ભોગ લગાઈ, ઓ ધવજી રે ચાલો વિદુર ઘેર જાય, ચાલો ને વિદુર ઘેર જાય, ઓ ધવજી રે ચાલો વિદુર ઘેર જાય.